કયો કેલ્શિયમ સાચો હીરો છે, કેલ્શિયમ સપ્લિમેન્ટ કે પછી chuno? સમાજની અંદર બહુ જ મોટી મિથ છે કે કાચો chuno ખાવાથી શરીરની અંદર કેલ્શિયમની પૂર્તિ પૂરી થાય છે. હકીકતમાં એવું નથી. કેલ્શિયમ સપ્લિમેન્ટની અંદર કેલ્શિયમ કાર્બોનેટ, કેલ્શિયમ સાઇટ્રેટ અને કેલ્શિયમ ગ્લુકોનેટ વગેરે હોય છે. ખાવાના ચૂનામાં મુખ્યત્વે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અથવા કેલ્શિયમ કાર્બોનેટ હોય છે. કેલ્શિયમનું જે એલિમેન્ટ છે એમાં સી એ ટુ પ્લસ આયનના રૂપમાં હોય છે, જે શરીરમાં બહુ સરળતાથી શોષાય છે. સેમ ખાવાના ચૂનામાં પણ સી એ ટુ પ્લસ જ આયનમાં હોય છે, પરંતુ એ શરીરની અંદર બહુ ઝડપથી શોષાતું નથી. કેલ્શિયમ સપ્લિમેન્ટની અંદર લેબોરેટરીમાં ચોક્કસ રીતે તૈયાર કરેલા હોવાથી એ ચોક્કસ અને નિયંત્રિત માત્રામાં શરીરની અંદર શોષાય છે. જ્યારે ચૂનાની અંદર કોઈ ચકાસણી થયેલી નથી હોતી, એટલે એનું પ્રમાણ જળવાતું નથી હોતું. ડોક્ટરની સલાહ મુજબ નિયમિત અને માત્રામાં ડોઝ લેવાનો હોય છે, જે નુકસાન નથી કરતું, ફાયદો કરે છે. જ્યારે chuno અનિયંત્રિત માત્રામાં લેવાતો હોય છે અને એ સુરક્ષાત્મક કેટલું છે એની આપણને માહિતી નથી હોતી, એટલા માટે એ નુકસાન પહોંચાડી શકે છે. ખાવાનો chuno ક્યાં બન્યો હોય છે, કેવી રીતે બન્યો હોય છે, એના કોઈ ધારાધોરણ નથી હોતા. અને સૌથી મોટી વાત એ છે કે એ કાચો chuno આપણી કિડનીને ડેમેજ કરી શકે છે. કેલ્શિયમ શરીર માટે બહુ જ જરૂરી છે અને માત્ર બે ટકા એવા લોકો હોય છે જેને કેલ્શિયમ યોગ્ય પ્રમાણમાં હોય છે. બાકી બધા લોકોને મોટે ભાગે કેલ્શિયમની ઉણપ હોય છે અને કેલ્શિયમ શરીરની અંદર સપ્લિમેન્ટ સ્વરૂપે નાખવું બહુ જ જરૂરી છે. એની સાથે સાથે માત્ર કેલ્શિયમ જ લઈએ તો પૂરતી નથી થતી, કારણ કે સપ્લિમેન્ટમાંથી પણ કેલ્શિયમ લઈએ છીએ એ માત્ર રુધિરમાં ભળે છે, પણ રુધિરમાંથી હાડકામાં કેવી રીતે પહોંચે એના માટે આપણે ફરી ક્યારેક સમજીશું.